હાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને જોકે ડાયરો હમણે ગઈકાલ સાંજ પછીનો હે ને થોડોક મજામાં નહીં હોય, કેમ કે આપણે ગઈકાલનો દિવસ આપણે ગુજરાત માટે છે ને કાળો દિવસ ગણાય તો પણ કહી શકાય. કેમ કે આપણે ગુજરાતના rajkotના આપણે TRP game ઝોનમાં જે બહુ મોટી દુર્ઘટના બની ગઈકાલે સાંજના 5:30 6 વાગ્યે આજુબાજુ જે આગ લાગી હતી, ત્યાં એમાં મૃત્યુઆંક એનો છે ને લગભગ અંદાજે 30થી 33 આજુબાજુ એમ કંઈક મૃત્યુઆંક પહોંચ્યો છે. તો એને આપણે છે ને શ્રદ્ધાંજલિ આપવા માટે આપણે ખાસ અત્યારનો એક્સ્ટ્રા વિડીયો આપણે અત્યારે શૂટ કરીએ છીએ. તો હને ડાયરો આપણે બધા હને હળી મળી ભેગા મળી અને હને આપણે જે મૃત્યુ પામ્યા છે એ એમની દિવ્ય આત્માને છે ને ભગવાન શાંતિ આપે અને સદગતિ આપે એવી આપણે બધાએ પ્રાર્થના કરીએ. અને જે એમાં દાઝ્યા છે અને આપણે ઈજા થઈ છે, ઈજાગ્રસ્ત થયા છે, એ લોકો જલ્દીથી જલ્દી સાજા થઈ જાય એવી પણ પ્રાર્થના કરીએ આપણે ભગવાનને. અને સાથોસાથ આપણે જે મૃત્યુ પામ્યા છે એમના પરિવારને ભગવાન છે ને સહન કરવાની ફૂલ શક્તિ આપે એવી બધા છે ને આપણે બધા પ્રાર્થના કરીએ ભેગા મળીને. અને સાથોસાથ મિત્રો આપણે એક ખાસ આ એ માટે જ આપણે વિડીયો બનાવ્યો છે. તો હે ને બધા હે ને આપણે જેટલા પણ વ્યૂ આવે ને આમાં એ ફટાફટ છે ને એક કમેન્ટ કરી દીજો. આપણે જે મૃત્યુ પામ્યા છે એના માટે આપણે ઓમ શાંતિ એક ફટાફટ કમેન્ટ કરી દીજો, એટલે આપણે એને ભગવાન આપણી જે પ્રાર્થના કરીએ સાંભળી લે અને એમની દિવ્ય આત્માને શાંતિ આપે. તો બસ ખાસ મિત્રો આના માટે જ આપણે આજનો એક્સ્ટ્રા વિડીયો બનાવ્યો હતો. તો હાલો ડાયરો, હવે પાછા મળશું આપણે આજના 8:30 વાગ્યે આપણા રેગ્યુલર બ્લોગમાં.